ગોત્રીમાં ભારદારી વાહનની અડફેટે મોપેડ સવાર મહિલાનું મોત થયું હતું. VADODARA શહેરમાં દિન પ્રતિદિન અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે સોમવારે સવારે વધુ એક ઘટના ગોત્રી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બની છે. નીલાંબર સર્કલ પાસે ક્રોકરી મિક્સર મશીન ડમ્પર લઈ જતા ડ્રાઈવરે યુવતીને અડફેટે લેતા સ્થળ પર મોત થયું હતું, જ્યારે બાળકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યું છે. આ બનાવને પગલે ગોત્રી પોલીસે મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. શહેરના ગોત્રી નીલાંબર સર્કલ પાસે અકસ્માત સર્જાતા યુવતીનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. શહેરમાં પ્રતિબંધ હોવા છતાં ભારદારી વાહને વધુ એક યુવતીનો ભોગ લીધો છે. ક્રોકરેટ મિક્સર લઈને જતા ડ્રાઈવરે યુવતીને અડફેટે લીધી હતી. આ યુવતી બાળકને લઈને પસાર થતી હતી ત્યારે આ ઘટના બની હતી. આ ઘટનામાં જીવ ગુમાવનાર મહિલાનું નામ હિમાની શ્રીમાળી હોવાનું સામે આવ્યું છે, જ્યારે બાળકીનો આબાદ બચાવ થયો છે. આ ગોઝારા અકસ્માતના સમાચાર મળતા જ આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા. આ બનાવને પગલે તાત્કાલિક સ્થળ પર એમ્બ્યુલન્સ અને પોલીસ પહોંચી હતી અને અકસ્માત ચાલક અને મૃતક યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અંગેની કાર્યવાહી હાથ ધરી હતી.
અને નીલાંબર સર્કલ આગળ આ ટ્રક પણ આવી અને ઊભી રહી હતી. એની અંદર એક સિગ્નલ પર બેન ઊભા હતા. એ સિગ્નલ પર બેનને આ ટ્રક વાળાએ જોયું પણ નથી અને કંઈ પણ નહીં, ડાયરેક્ટ પીધેલી, એટલી બધી પીધેલાની હાલતમાં હતો કે એને બેન પણ નહીં જોયા કે કંઈ પણ નહીં. એને એટલી બધી તો શું ઉતાવળ હતી કે કોઈની બેન, દીકરી, માં હતી, નાની છોકરી હતી ફૂલ જેવી 3 વર્ષની, એ પણ મરી ગઈ છે. છોકરી જીવિત છે, સોરી, એને દવાખાને મોકલવામાં આવી છે. જે બેન હતા એ એક્ટિવા ચલાવીને જઈ રહ્યા હતા, એ પણ મરી ગયા છે. તો સરકારને નમ્ર એટલી અપીલ છે કે આવા ભારે વાહનો બંધ કરાવો, જેથી આપણી બેન દીકરીઓ હોય, બહેનો બધા બચી શકે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.